આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
ઢાંકી ગામના સરપંચનું શાલ ઓઢાડી સન્માન કરતા મહેન્દ્રભાઈ મહારાજ પુરાણી. ઢાંકી ગામમાં અનેક વિકાસના કામ થયા હોવાથી ઢાંકી ગામની સુવાસ સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાત રાજ્યમાં ફેલાતા સરપંચનું સન્માન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા મથકમાં રહેતા કથાકાર મહેન્દ્ર મહારાજ પુરાણી લખતર તાલુકાના ઢાંકી ગામ સાથે અદ્ભુત લગાવ ધરાવે છે. તેઓ દર વર્ષે ઢાંકી ગામના વતની નહીં હોવા છતાં ઢાંકી ગામ સાથે અનન્ય લાગણી ધરાવતા હોવાથી નાના મોટા મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે તેમના ધ્યાનમાં આવ્યું હતું કે ઢાંકી ગામના સરપંચ દ્વારા ઢાંકી ગામમાં સીસીટીવી કેમેરા, અમૃત સરોવર, રમતગમતનું મેદાન સહિત વિકાસના અનેક કામ કરવામાં આવ્યા છે. સાથે 26મી જાન્યુઆરીના દિવસે વડીલ વંદનાના ભાગરૂપે તેમના દ્વારા 65 વર્ષથી ઉપરના 125 જેટલા વડીલોનું શાલ ઓઢાડી, હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને સમૂહ વડીલ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આથી મહેન્દ્ર મહારાજ પુરાણી આજે બસ માર્ગે લખતર પહોંચ્યા હતા. ઢાંકી સરપંચ પ્રભુભાઈ મકવાણાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે તેઓ હજી પણ ઢાંકી ગામનો વધુમાં વધુ વિકાસ કરે, ઢાંકી ગામનું નામ સમગ્ર વિશ્વમાં રોશન કરે તેવા શુભાશીષ આશીર્વાદ પણ પાઠવવામાં આવ્યા હતા.